સુરત શહેરના વરાછા મિની હીરા બજારમાં ચોથા માળે આવેલા કારખાનામાં મળસ્કે સાડા ત્રણ વાગ્યાના અરસામાં આવેલા ત્રણ શખ્સોએ બે કારીગરોને ચપ્પુની અણીએ ધમકાવીને એંસી હજારના એકસો ને વીસ કેરેટ રફ હીરા અને બે મોબાઈલ ફોનની લૂંટ ચલાવી હતી. ત્યારે આ લૂંટ કરવા આવતા ત્રણ લૂંટારૂ સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા. ત્યારે લૂંટ ચલાવનારા ત્રણ યુવકોને પોલીસે ગણતરીના કલાકોમાં પકડી પાડ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ ત્રણેય યુવકો રત્ન કલાકાર જ નીકળ્યા અને છેલ્લા ત્રણ મહિનાથી બેકાર હોવાથી લૂંટ કરી હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે હાલ મંદીના માહોલમાં લૂંટની ઘટના બનતા ચિંતાનો માહોલ સર્જાય છે. ત્યારે આ અંગે મળતી માહિતી પ્રમાણે મૂળ રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના ખારેચા ગામના વતની અને સુરત શહેરમાં ઉત્તરાયણ યમુના ચોકના યમુના પેલેસમાં રહેતા પાંત્રીસ વર્ષીય કૃણાલભાઈ પ્રવીણભાઈ ભુવા વરાછા મિની બજાર ઠાકોર દ્વારા સોસાયટી શ્રીહરિ બિલ્ડિંગના ચોથા માળે ઓફિસમાં દેવ ફોરપીના નામે હીરાનું કારખાનું ધરાવે છે. તેમને ત્યાં બે ફોરથી મશીન ઉપર દિવસ સંદીપ અને રાતપાળીમાં હાર્દિક દિનેશભાઈ ભુવા અને રૂપેશભાઈ ભવાનભાઈ બારૈયા નોકરી કરે છે. ત્યારે ગત રાત્રે પાળીમાં નોકરી આવેલા હાર્દિક અને રૂપેશ કાફલામાં કામ કરતા હતા. ત્યારે મળસ્કે ત્રણ વાગ્યાના આસપાસ બે અજાણ્યા શખ્સો મોઢા ઉપર રૂમાલ બાંધીને અંદર ઘૂસી ગયા હતા. તે પૈકી એકે છરી બતાવી જે કંઈ હોય તે આપી દેવાનું ને હીરાનો માલ અને પૈસા તેમ કરતા બંને ગભરાઈ ગયા હતા અને કશું બોલ્યા ન હતા. જેથી જેના હાથમાં છરી હતી તેણે રૂપેશના ગળા પાસે રાખી દીધી હતી. તેણે જે કંઈ હીરાનો માલ કે પૈસા તે આપી દેવું કહેતા એંસી હજારની મત્તાના એકસો ને વીસ કેરેટ હીરા તેમને આપી દીધા હતા. ત્યારે આ બનાવ અંગે કૃણાલભાઈ વરાછા પોલીસને જાણ કરતા વરાછા પોલીસ ત્યાં દોડી ગઈ હતી અને કૃણાલભાઈની ફરિયાદના આધારે લૂંટનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં લૂંટનો ભેદ ઉકેલી કાઢ્યો હતો અને પોલીસે ત્રણેય લૂંટારાને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.